એવું.
મને ભાવે, મારી દેરાણીને ભાવે. અમારે પૂરતું ફ્રૂટ આમાં જડે છે.
પછી વાહામાં થઈ ગયું, વાર લાગે.
વાહ, મર થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ સીતારામ. અટાણે સાડા સાત પોણા આઠ વાગ્યા હે ને હવાર હવારમાં ઢોરનું કામ હાલે. રામમામુ પાણી કરે. હમણાં ખડેલા ને બધા પાણી કરવા જોઈએ ને મંજુ ને ઘર પીવરાવ લીધો. હમણાં બે પીવું ને ઘર પીવરાવવાનું હોય તે ડોલી તો ને આખી વિશાળમાં હે કામ વિચાર કરતી હોય. હે નાખવાનું હજી બાકી છે. અમારે વાહિંદા પણ બાકી છે, ઢાળિયામાં બાકી છે. ભેગા રોગા કરી દીધા, ભેગા કરી દીધા તો ઝોલી ભરાવી હલકું લાગે. હવાર હવારમાં કામ હોય અમારે. હમણાં ભેગું ઓછી દવા દેતી ઓછું હોય, નકર મલકનું હવાર હવારનું કામ હોય. ને આ ગમાણું હોય ને સાટે અટાણમાં કુસું હોય કે પાણી કરે ને પછી નીણ થાય. કાલીન પડ્યું હોય એ ખાતી હોય.
નવ વાગ્યા, નવ બાર પંદર. બધું કામ કરીને કમ્પ્લીટ કરી લીધું. હવે લુગડા ધોવાના બાકી છે.
લુગડા ધોવે લેવા.
તો ધોવા તો પડે ને, નકર બે દિન ભેગા થાય તો અમારે ધોવા પડે કે. પેલા સા કરવા જાય પછી લુગડા ધોઈ કે કે ઘણા નાડાવરું જવાનું હોય તો પેલા સા કરી દે.
એવું.
ઘણા એટલે વધારે પૂરતું રાઈસી નહીં. રામદેવ તો યોગો ટ્રેક્ટર લે,
એને કીધું નહીં
એને એને ખબર નહીં કરી દીધો હોય તો કઈ
તો કર્યો અહીંયા તો નહીં કરવો પડે.
તો નહીં કરવો પડે. એક વાર ઘૂમરો મારીએ જોઈએ, જો ન કરે તો કરી દે. બીજું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. હમણાં નવરા હતી, વહેલા પરવાર જાય, એના કરતા દોઢ બે વાગે પરવાર એ જો ગરું હાલે કર કર બે કર કર બે ને ને હાલો સા કરતા પછી લુગડા તો નહીં
થોડું ઘણું ને કંઈક બોલતી હતી ને ભૂલે ગઈ
માં ધ્યાન પડે કે પાછું રોડી
ભૂલે ગઈ પછી બોલજે યાદ આવે તો.
ભૂલા ગઈ. ઓ
તો મસ્ત ઓગાર વારે.
હા, ઈ હમણાં થોડાક દીમાં વ્યા હે ને, હમણાં પછી વ્યાજમ પડી હે ને તા તો તળા પડી બોલી બરાબર બધી.
હમ હમ
એમાં પેલ વેતરા બે શિયાર હે ને ને બે હે શિયાર ને ઈણ બહુ મુશ્કેલ છે આપણે બધું કરવું ને.
એ તો સાચી વાત.
અટાણે બધા ઢોરની નીણ થઈ ગઈ, વાહિંદા નીણ બધું ભેગું હાલતું હતું, ખાવાનું હાલે.
ખાવાનું હાલે.
સવાર સવાર નહીં થાય, પાછી વાર મોડેરીક થાય, પાછી વાર બપોરે થાય, કેટલીક ફેરે થાય ને.
હમ.
અને હાડા દસ વાગ્યા ને મમ્મી સવારે કારેલા બાફવા મૂક્યા હતા. કાલે મારા હાહુ ઉતરતા હતી તે એક શાક ના ને આમાં છે લોટ, આમ મેં બધા મસાલા જેમ કાંઈ શાકમાં નાખી નાખ્યા તે ભરલા ને પછી કરે વઘારા જ કડવા કડવા કારેલાનું શાક કરવાનું તો અમને બહુ ભાવે, અમુકને ન ભાવે તે માટે લોટ વધારે નાખ્યો તે લોટ ને રોટલી રોટલો ખાઈ લે. ફટાફટ ભરી લઈએ. કારેલા ભરાઈ ગઈ ને લીમડા તડકો મારે તો મીઠો લીમડો લેતી આવે. મસ્ત મસાલો ભરી દીધા ફૂલ ફેરે કારેલા. હવે થોડુંક તેલ નાખીને વઘાર કરી કે લોટમાં તેલ હોય તેવા હાટુ તેલ મૂક દે ને તેલ થવા દે, ગરમ ફૂલ ગરમ થાય તડકો મારે ને તો શાકનો ને વઘારનો ને ગમે એનો તડકો મસ્તીનો થાય, ગરમ ફૂલ તેલ થાય ને તો ત્યાં કારેલાનું શાક કરી નાખે. મંજુ ફૂલ ખડમાં ખડ લઈએ તે પેલા શાક વઘાર પછી જોઈ કરે.
હું કારેલાને તડકો મારો ને સ્પીડમાં મૂક્યું કે કે હે ને અવાજ હું બોલી હતી ને અવાજ નતો આવ્યો, રેકોર્ડિંગ અવાજ સીધા ને કારેલા ભરેલો ને તેને હલાવવામાં થોડુંક ધ્યાન રાખવું જોઈએ ને મસાલો નીકળે, થોડીક વાર તેલ મસાલો છોડાય ને તો પછી મસાલો ઓછો નીકળે. ને આ છે ને જરીક વધારે બફાઈ ગયા ને કે માપી માફી ને તો મસ્તી ના થાય ને ઘરના કારેલા બફાઈ તરત.
ઘડવા હળાઈ ગયા થયા શાક વઘાર્યું. આજ હું રોટલા ખાઈ, આજ તમારે રોટલા ના ખાવા, આજ મારે ઘડવા. કાલે મેં નહોતા ઘડ્યા. હવે દેરાણી જેઠાણી રોટલા ઘડવા બાજુમાં આવે. હું કહું હું કર નહીં કે હું કરે તમારે શાક છે ને તો તે તાપ ખાવા બેહેગા કે મારું ને કારક ફ્રી હોય ને કારક કોઈ નક્કી નમ રહે વિડીયાનું કામ કરતા તો એ હાંજી તાક પાકું ન હોય, મારો વારો આવે કે ન આવે નક્કી નમ રહે. મારે હાંજી વધારે કામ હોય, અટાણે હું શું કામ હોય, હાંજનું કામ વધારે, હાંજી રોટલા કરવાનો વારો ન આવે. ને હમણાં હે ને મંજુ ફોઈ આડાવડું ખોડે લઈએ, નકર ઈ હમણાં દેરાણી જેઠાણી દેવા થાય કે વારો ન આવવા દે કે હું ઘડ દે તમે બીજું કર. એ હમણાં આડાવડું થોડું ઘણું કામ કરે ને મારે કારેલા શાક મસ્ત સડે ગયું. શાક હે ને મસ્ત સડે ગયું ને આમાં હું ઘૂંટડી પાણી નાખી કે અમારે થોડુંક રહાવાનું શાક જોઈએ એ વાત. મેં શાક ઓઘા લીધું, શાક સડે ગયું ને વંદના રોટલા કરવા બેઠા. કારેલાની શાક ને તો થોડીક રોટલી કરી, થોડીક વાર પછી લોટ બાંધા ને ખાટી એમ લેવા ને મારા કાતરા મલક ના આવ્યા તે અંબા બાપ અંબા તને તુસા મને હે ને ખાટા કાતરા બહુ જ ને ભાવે ને હે ને કંઈક જુગાડ કરે ને અંબા બાજુ દેખાય કે નહીં તો ખબર નહીં, પણ સે મલક ના જામ એટલી કોરે ગઈ કે હાવ લીલા સમજીવા હે પાંદડા. અટાણે જા કોરે બહુ જ એટલા અંબાડા દિયા એટલા
અમારે ઝીણા ઝીણા પતલા પતલા આવે, બહુ ખાટા નથી આવતા, મીઠા હે.
મીઠા હે વાટું પતલા હે
હમ લાલ છે.
ખાટા ખાતરા. હા રાતા સોર મને ભાવે, મારી દેરાણીને ભાવે. અમારે પૂરતું ફ્રૂટ આમાં જડે છે હમણાં વાડીમાં અમારી મલક છે. એ સીતાફળે પછી જોવા જાઉં જવા છે ને મોટી મોટી છે તેના જાઉં થોડુંક અઘરું લાગે. એક દી રાઈસી ગોતે આવ્યા હતા.
પડે
હમ
સીતાફળ પાયકા ખરી હો લગભગ મોડી ઉપર.
પાયકા એક દી મંજુ ફૂઈ હાટું લઈ આવ્યા હતા, સો હાથ થઈ એમાં જે પાકલ થોડીક વાર છે, એટલે બે ત્રણ દી ની
હા, શેકલા નથી પી ગયા.
શીખલા ને એક ખાઈ ગયું.
હે, તો મેં અમને બે દિવસ ને જ જોયું.
હા, મોટું બધું હતું ઈ ઉપર હે ને એને જ ખાધું, બાકી ખાઈ ગયું. ઝીણા ઝીણા કાતરા મલક ના ખરે ગલે, પણ આનું મજા આવે ખાવાની. તાજા અંબાઈ હોય ને અસલ ના હોય ને આકડી જ ખૈરો લાગે તાજો તાજો. એમાં લાલ કાતરા હે ને મીઠા હે, બહુ ખાટા નો લાગે. આ રમા મેં પાણી વેરું ખડમાં ને મંજુ ભાઈ એવા ખડ લે દેખાતા નથી, ખડમાંથી ખડ અંબાવા ઉપાડે તો દેખાતા ને ને આમાં પાણી જાય. આ એક ક્યારો કોરો રાખ્યો લાગે. ખડ મોટું મોટું થઈ ગયું મારે.
આમાં ખડ હે મોટું મોટું છે. હું કરી બધી એની કરતી કે હું હવે ઘડીક વાર આમાં ટાઈમ કાઢે ને ખડ ચોખ્ખું કરે.
હા, ખડ હે,
ખડ હે થઈ ગયા તમારા રોટલા?
રોટલા બાકી હે, બીજું થઈ ગયું.
હા, ઘડીક વાર ના થતા થઈ જાય છે.
બપોર અંધાણું થઈ જાય.
હા, થોડું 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 આખો દી કામ કર્યા રાખીએ.
હા, કામ હાલ્યું રે.
હાલ્યું રે.
આ પેલો ક્યારે જરીક પારવો થયો કે નહીં?
એ જે વાહેથી સોંપણું હતી.
ઓ એવું હવે.
હા, જેની કોરવામાં વાર લાગે ને.
હા, પાછોતરો. હા,
હમ ઘરમાં એ સોચ્યું
તે વાહ મર થઈ ગયું.
પછી વાહામાં થઈ વાર લાગે. ફેરી કટકી કરવી ને સોંપવું, પછી ભેગી હાથનું આવી
હમ બધું ભેગું થયું હતું.
મેરા કીધા છોકરાએ.
મારે આવું મેરો કરવા નથી જતા, અમે જાય ને આ ખડ હે ને વાઢી વાઢ આવ્યા કરે.
હા, વાટી વાટ આવ્યા રાખે.
ગદપ ના જે. હા, ગદપ ના જે પાછું વાવવું ન પડે, બે ચાર વર્ષ હાલે ને.
હા, સારું નીકળે તો સાત દસ બાર વર્ષ નીકળે જાય.
હોય.
વંદના હે ને બાજુના રોટલા કરે ને લોટ બાંધે ને હું વણતી છે ને તમે સોડાતા જાવ કે મારે ને અટાણે કઈ કામ હે ને ને રોટલીઓમાં થોડીક વધારે ઘડાવવી પડે, એ વાત બે જણી હોય તો ફટાફટથી ઘડાઈ જાય. ને આ બપોરા કરે મંજુફુઈ રાઈસી કે સોમન રમવામાં તે બપોરા કરી લે, પછી એમ કરી લે. અમારે લગભગ કોક દી ભેગા બપોરા ને વ્યારા થતા એના વાહા મોરીસ થાય કે બધા આડાવાળા હોવાનું કામ હોય તો પછી ઘેરો એ બપોરા કરી લે, વેલા મોડું થાય તો હાલે. કારક ભેગા બપોરા કરવા બેહે વ્યારામાં બપોરામાં ન કરવા અમારે વધારે પૂરતું હોય.
આજે અમારે કઈ કામ નતું તો અમે કટાણા રોટલી કરી નાખીએ. કારેલાની શાક હતી, કારેલાની શાક ભેગી ગરમ ગરમ રોટલી ખાવાની મજા આવે. કારક અમારે બપોરે રોટલી થાય ને કે વધારે પૂરતા બાજરાના રોટલા જ હોય બપોરે. અમારે એવું નહીં કટાણા આ રોટલા કે હાંજી રોટલી કે બપોરે રોટલી કે ખાઈ લઈએ, રોટલી કરીએ તો હાલે ને રોટલો કરીએ તો પણ હાલે. ત્યાં જેમ નવરી હતી તો અમે કટાણ રોટલી કરી નાખીએ ને હું માખે દા ગરમ ગરમ હતી આખી રોટલી એમ ન માખી કે બધાને થારા ઘર રોટલી ભાવે ખરી ન ભાવે એવા હતું. બેસી યાર મારે વંદનાને ખાવ્યું ને એ માગ દે ને બીજું કોરી રાખીએ ને બાજરાના રોટલા બપોરે બધા માખીએ. બાજરાના રોટલું માખેલું તો હાલે, રોટલી ઠરક ઠરી જાય પછી માવે રોટલી ન ભાવે. ને હવે કાથી રોટલી રહી સડી જાય પછી બપોરા કરી. અમે વંદનાને કારક બપોરા ભેગા કરીએ, કારક અલગ અલગ કરીએ કે કઈ કામ હોય તો વાર ફરતી થઈ જાય ને તમે ભેગી બપોરા કરીએ. ને હવે ને અમારે રોટલી કમ્પ્લીટ થઈ ને ઘડીક ખાય ને પોરો ખાય. બાર સાડા બાર થયા એમ ઘડિયાળ ને જોયું કેટલા વાગ્યા.
ચાર વાગ્યા ને વાહિદા નાખ્યા, બીજું કઈ કામ નથી કરવું કે કાંઈ ઠામ ને બપોરે કરી લેતા હતા ને વંદના ને મંજુ ફૂઈ ને આ હે ને અમે જઈએ ખડ વાટવા. આજ બપોર પહેલા નતા કામ, બપોર પહેલા થોડી ગરમી થાય હતી, અમને અટાણે એકાથી બે મોટલી વાઢે હતી વઢાઈ ગઈ. તે ઊંડાઈ છે મોટરસાયકલ કે ના હે ને અમારે ફરીને જવું જોઈએ, આ કોર પાણી ભર્યું, આ કોરથી ના હલબું લાગે, હાલે ને જાય ને તો વહેલા પૂગે જાય. પણ એ મોટરસાયકલ લઈને જવું જોઈએ ફરીને કે અમારે મારું પાણી હતી વાટ પાણી ન નીકળાય, પાણી સુકાય ત્યાર પછી અમારે આડે ધડે હાલે જવાનું દે.
એ હું સારા
ના ના આ અમારી ભીહું ને એ તો કોક આની હશે, જા પાડો હે એને આ પરી ભીહું ને.
આ પાડો હી
હા એ પાડો હે એને કેવી મજા ને એ ખુલ્લા ભીહું સરવાનું.
કઈ તો તું યાર ભાગે તો તારી મજા થઈ જાય.
હા જ વાત. અમે એટલું ખડ વાટ્યું ને આ પીગા હજે વાટવાનું છે, અડધી મોટલી થઈ ગઈ એમ,
અડધી હા થઈ ગઈ.
હજી અડધી બાકી રહી.
વાઢવા માંડ વાઢવા માંડ તને કઈ મોટલી નહીં થાય.
હા જો આ ખાસું હે, આ લગન આથી અહીંયા વાટવાનું
આટલો ઘેરો છે બાકી.
એટલું વાટે ને તારે એક મોટલી થા.
હમ
અટન ટાઢી ઘડી હતી, ગરમી તો થોડીક થઈ,
તો થાય.
બહુ નથી થતી મેં મેં
સાચી વાત. વાઢવા માંડ વાઢવા માંડ.
મોડું થાય
હા.
તો વાટવા મળે.